નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા 20 વર્ષથી રાજગઢ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને રાજગઢ પોલીસે ઘોઘંબા જૂના બસ સ્ટેન્ડ પાસેથી ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. પંચમહાલ ગોધરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી તથા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી તેમજ નાયબ પોલીસ અધિક્ષક વિજય રાઠોડ નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસાર રાજગઢ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસબી બુટિયાનાઓએ પોતાના હ્યુમન સોર્સિસના આધારે માહિતી મેળવેલ કે રાજગઢ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુના રજિસ્ટર નંબર 215/2005ના પ્રોહી કલમ 66B અને 65AA મુજબના કામનો નાસતો ફરતો આરોપી 2005ની સાલથી નાસતો ફરતો, જે આરોપીનું નામ અમરસિંહભાઈ સજનાભાઈ ઉર્ફે અજનાભાઈ રાઠવા, જે મીઠીબોર, તાલુકો છોટાઉદેપુર, તાલુકો જિલ્લો છોટાઉદેપુરનો રહેવાસી છે, જે આજરોજ ઘોઘંબા બજારમાં જૂના બસ સ્ટેન્ડ પાસે ઊભેલો છે તેવી બાતમી મળતા રાજગઢ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસપી બુટિયાનાઓએ પોતાના ચુનંદા સ્ટાફ મારફતે બાતમીવાળી જગ્યા ઉપર રેડ કરી અને બસ સ્ટેન્ડ ખાતેથી આરોપીને પકડી પાડેલ છે અને આરોપી વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ રાજગઢ પોલીસે છેલ્લા 20 વર્ષથી પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવામાં સફળતા મેળવી છે. આરોપીને પકડી પાડવામાં પોલીસ ઇન્સ્પેક્ટર એસબી બુટિયા સાથે એએસઆઈ ચંપકસિંહ, પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ, ગુલાબસિંહ તેમજ પોલીસ કોન્સ્ટેબલ દેવરાજસિંહ નરવતસિંહનાઓએ ટીમવર્કથી પ્રશંસનીય કામગીરી કરી અને આરોપીને ઝડપી પાડેલ છે.